હે માધવ, અહંકાર અને અન્યાય સામેના આ યુદ્ધમાં ચાલીસ કૌરવો સામે હું કેવી રીતે લડીશ?
તું ડર નહીં, તું પણ ગોપાલ, હું પણ ગોપાલ, તું મારો જ અંશ છે. ચાલીસ શું, ચાલીસ હજાર કૌરવો કેમ ન હોય, મારા અને જનતાના આશીર્વાદ તારી સાથે છે. વિજય તમારો થશે.
visavadar વિધાનસભાની પેટા ચૂંટણીનો જંગ જોરદાર જામ્યો છે, રસપ્રદ જામ્યો છે. એ ચૂંટણીની અંદર દરેક નેતાઓ એકબીજા પર વાર પલટવાર કરી રહ્યા છે. જે રીતે દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલે બાબા સાહેબનું એઆઈથી એક વિડીયો બનાવ્યો હતો, એવી જ રીતે ગોપાલ ઇટાલિયાએ પણ કેશુ બાપાનો એક વિડીયો બનાવ્યો હતો, જેમાં કેશુ બાપા ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપી રહ્યા છે. સામે તાલુકા કોંગ્રેસે પણ એવો એક વિડીયો બનાવ્યો હતો, વિસાવદર તાલુકા કોંગ્રેસે, કે જેમાં ગોપાલ ઇટાલિયાને કેશુ બાપા ભગાડી રહ્યા છે. એઆઈ જનરેટેડ વિડીયોની હવે રાજનીતિમાં એન્ટ્રી થઈ છે. ફરી એકવાર ગોપાલ ઇટાલિયાનો એક એવો વિડીયો વાયરલ થયો છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે આ ચાળીસ લોકોની ફોજ અત્યારે અહીંયા ઉતરી છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીની જે ફોજ અહીંયા ઉતરી છે એમની સાથે હું કેવી રીતે લડીશ? સામે ભગવાન એવું એવું કહી રહ્યા છે કે તારું નામ પણ ગોપાલ છે અને હું પણ ગોપાલ છું. ચાલીસ નહીં ચારસોની ફોજ હશે તો પણ તને મારા આશીર્વાદ છે કે તું આ લડાઈની અંદર લડી શકીશ. આ પ્રકારનો એઆઈ જનરેટેડ વિડીયો ફરી એકવાર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિસાવદરની રાજનીતિમાં ફરી એકવાર એઆઈની એન્ટ્રી થઈ ચૂકી છે. એ વિડીયો શું કહી રહ્યો છે પહેલા એ જોઈએ.
હે માધવ, અહંકાર અને અન્યાય સામેના આ યુદ્ધમાં ચાલીસ કૌરવો સામે હું કેવી રીતે લડીશ?
તું ડર નહીં, તું પણ ગોપાલ, હું પણ ગોપાલ, તું મારો જ અંશ છે. ચાલીસ શું, ચાલીસ હજાર કૌરવો કેમ ન હોય, મારા અને જનતાના આશીર્વાદ તારી સાથે છે. વિજય તમારો થશે. તથાસ્તુ.
करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है।
રાજનીતિમાં ફરી એકવાર એઆઈની એન્ટ્રી થઈ છે. ફરી એકવાર એક ક્યારેક આંબેડકર બનીને એ આશીર્વાદ આપવામાં આવી રહ્યા છે, ક્યારેક આંબેડકર બાબા સાહેબ આંબેડકર જ કેજરીવાલને માર મારી રહ્યા છે એવું બતાવવામાં આવી રહ્યું છે, ક્યારેક કેશુ બાપાના આશીર્વાદ લેતા ગોપાલ ઇટાલિયાને દેખાડવામાં આવી રહ્યા છે, તો ક્યારેક એ જ કેશુ બાપા વિસાવદરની અંદરથી ગોપાલ ઇટાલિયાને ભગાડતા પણ જોવા મળી રહ્યા છે અને ક્યારેક એ જ ગોપાલ ઇટાલિયાને ભગવાન શ્રી કૃષ્ણ આશીર્વાદ આપતા પણ દેખાડવામાં આવી રહ્યા છે. રાજનીતિમાં આ વાર પલટવાર પછીનો આ એક નવો અધ્યાય છે જે એઆઈના રૂપમાં શરૂ થયો છે. ભગવાન ઉપરથી નીચે આવી અને રાજનેતાઓને આશીર્વાદ આપશે કે કેમ એ તો ખબર નથી, પણ આ એક નવી જે પ્રથા શરૂ થઈ છે એઆઈના નામે લોકોના હૃદયમાં જગ્યા બનાવવાની, લોકોને કે મતદારોને પોતાના તરફ આકર્ષવાની, એ ચોક્કસથી ચિંતાનો વિષય બનશે આગામી સમયમાં. તમે આ ઘટનાઓ પર, તમે આવા વિડીયોઝ પર શું માની રહ્યા છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.